બોટાદના કુંડલી ગામે ટ્રેન ઉથલાવવાના પ્રયાસના આરોપીઓને ઝડપી પાડતી બોટાદ પોલીસ બોટાદના કુંડલી ગામે ઓખા ભાવનગર ટ્રેનને રાત્રિના સમયે ઉથલાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો જેમાં ટ્રેક પર આડોપાટો પાટો મૂકી ટ્રેન ઉથલાવવાનો પ્રયાસ કરવામાં આવેલ હતો આ કૃત્યના પડઘા સમગ્ર ગુજરાતમાં પડ્યા હતા જેની ફરિયાદ રાણપુર પોલીસ સ્ટેશનમાં રેલવે અધિકારીઓ દ્વારા આપવા આવી હતી સદ્રહુ ફરિયાદના અનુસંધાને બોટાદ જિલ્લા પોલીસ તેમજ એસઓજી એલસીબી ડીવાયએસપી એસપી આ ગુનો આચરનાર આરોપીઓને ઝડપવા માટે ચક્રો ગતિમાન કરેલ હતા આ આરોપીઓની શોધ બોટાદ પોલીસ ચલાવી રહી હતી તે દરમિયાન પોલીસ દ્વારા અલાઉ ગામના બે આરોપીની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરેલ છે આ ટ્રેન ઉથલાવવાના પ્રયાસ અંગે પોલીસ દ્વારા જણાવ્યા મુજબ આરોપીઓ આર્થિક સંક્રામણ હોય અને ટ્રેનને અટકાવીને મુસાફરોને લૂંટવાના ઈરાદે ટ્રેક પર લોખંડનો પાટો મૂકી આ ટ્રેન ઉથલાવવાનો આરોપીઓએ આ ગુનો આચરેલ હોય એમ પોલીસ તપાસમાં બહાર આવેલ છે હાલ બોટાદ જિલ્લા પોલીસ દ્વારા આ આરોપીઓને સખત મહેનત કરી ઝડપી પાડવામાં સફળતા મેળવેલ છે

એક બનાવ બન્યો હતો જેમાં ભાવનગર ઓખા ટ્રેન છે ઓગણીસ બસો દસ એ ટ્રેન પસાર થાય એ વખતે રેલવે લાઈનના બે પાટાની વચ્ચે જૂની મીટર ગેટની રેલવે લાઈનનો એક કટકો સ્લીપર તથા બેલાસની વચ્ચે ત્રાસો મૂકી અને આ ચાલુ ટ્રેનની સાથે અથડાવી અને રેલવે એન્જિન બંધ થઈ ગયેલું અને નુકસાન પહોંચાડ્યા અંગે રાણપુર પોલીસ સ્ટેશનમાં બીએનએસની કલમ એકસઠ બાસઠ એકસો પચીસ અને રેલવે અધિનિયમની કલમ એકસો પચાસ એક એ એકસો પચાસ ટુ તથા ડેમેજ ટુ પબ્લિક પ્રોપર્ટી એક કલમ ત્રણ મુજબ ગુનો દાખલ કરવામાં આવે બનાવ દેશની આંતરિક સુરક્ષાને લગતો અને ખૂબ જ ગંભીર હોય બોટાદ જિલ્લા પોલીસને ભાવનગર આઈજીપી શ્રી ગૌતમ પરમાર સાહેબના સીધા સૂચના અને માર્ગદર્શન હેઠળ જિલ્લા પોલીસની ટીમોમાં ખાસ કરીને રાણપુરની લોકલ પોલીસની ટીમ અમારા ડીવાયએસપી શ્રી મહર્ષિ રાવત એલસીબી પીઆઈ સોલંકી એસઓજી પીઆઈ જાડેજા તેમજ આરપીએફના ડીવાયએસપી અને એમની ટીમ તેમજ કેન્દ્રની પણ ઘણી બધી એજન્સી બનાવની ગંભીરતાને લઈ અને તપાસમાં જોડાયેલી હતી ત્યારબાદ વિશેષ તપાસ દરમિયાન બોટાદ જિલ્લાની ટીમને બે વ્યક્તિઓ વિશે અમારા ટેકનિકલ સોર્સિસ અને હ્યુમન એસોસિએશનમાંથી માહિતી મળે અને એ બંને વ્યક્તિઓ આ બનાવ બન્યા પછી જગ્યા પરથી નાસ્તા ફરતા હતા તેમજ પોલીસની પૂછપરછમાં પણ ગોળ ગોળ વાત કરતા હતા આરોપીઓની વિગત આપું તો ત્યાં બાજુમાં જ ગામ છે અળવ ત્યાંના રહેવાસી છે રમેશ ઉર્ફે રમૂડિયો સલિયા જે પંચાવન વર્ષની ઉંમરનો છે ખેતમજૂરી કરે છે બનાવાળી જગ્યાની નજીક અને એનો સાથીદાર છે જયેશ ઉર્ફે જલો બાવળિયા એ ચોવીસ વર્ષની ઉંમરનો છે એ પણ ખેતમજૂરી અને હીરા કસવાનું કામ કરે છે આ બંને લોકોને આર્થિક રીતે દેણું થઈ ગયેલ છે એટલે આ લોકોનો ઈરાદો એવો હતો કે ટ્રેનને જગ્યા પરથી ડીરેલ કરીને ટૂંકમાં નુકસાન પહોંચાડીએ તો ટ્રેનના ડબ્બાઓ છે એ ખેતરમાં આવે એટલે જે તેમાં પેસેન્જરો હોય એનો માલસામાન અને એમાંથી લૂંટી લેવાના ઈરાદાથી આખું એમણે કાવતરું કર્યું હતું પોલીસને વધુ તપાસ દરમિયાન એમણે આ બાબતે આ ગુનો કરવા અંગે યુટ્યુબમાં સર્ચ કરીને વિડીયો પણ જોયેલા છે અને બીજી પણ અમે કઈ રીતે આ એમણે ટ્રેનનો પાટો ખોડ્યો અને કઈ રીતે ગુનાને અંજામ આપ્યો એ અંગે ઝીણવટ કરી તપાસ બોટાદ જિલ્લા પોલીસ દ્વારા હાલ ચાલુ કરી આરોપી બંનેના એકબીજાના કાંઈ રિલેટિવ થાય છે કે હા જે આરોપી છે રમેશ એ આ જે બીજો આરોપી છે જયેશ એના પત્ની એમના રિલેટિવ થાય છે દૂરના રિલેટિવ છે પણ બંને એકબીજાને ઓળખે છે અને બંને આ રીતે ખેતરમાં ભાગ્યું રાખીને જ કામગીરી કરે છે બંને પાસેથી તપાસ દરમિયાન જિલ્લા પોલીસે એમના મોબાઈલ ત્રણ કબજે કરેલા છે અને આગળની તપાસ હજુ આરોપીનો અગાઉ કોઈ ઇતિહાસ ગુનાહિત ના હાલ સુધી તો નથી જોવા મળ્યો પણ તેમ છતાં વિશેષ તપાસ એ મેં અગાઉ કીધું એ રીતે ગુનો કર્યા પછી ત્યાંથી નાસી ગયેલા હતા અને જે વિસ્તાર છે બનાવવાળો એની આસપાસ વીડી અને તળાવવાળો વિસ્તાર છે ને પોલીસ લગભગ એટલામાં જેટલા પણ ખેતર છે અથવા તો જે લોકો ખેતરમાં રહીને મજૂરી કામ કરે છે અને ખેતરના માલિકો છે બધાને ઝીણવટભરી રીતે પૂછપરછ કરતી હતી અને આ બંને આરોપીઓને પોતાને પણ શંકા હોય કે હવે અમને પોલીસ પૂછશે એટલે પોલીસની તપાસથી દૂર ભાગતા હતા એટલે એ જ વિસ્તારમાંથી અમે શોધી દઈશું એકચ્યુઅલી બનાવાળી જગ્યાની આસપાસ રેલવે દ્વારા એમને જે હદ હોય છે એ ડિમાર્કેશન કરવા માટે આવા જૂના પાટા ખોડતા હોય છે અને હમણાં રેલવે દ્વારા દબાણ હટાવવાની પણ કામગીરી કરવામાં આવી છે એટલે ઘણી જગ્યાએ આવા પાટા નીકળી ગયેલા પણ આસપાસ પડેલા હોય છે એમાંથી જ આ લોકોએ આ અગાઉથી એમણે નક્કી કર્યું હતું તો આ પાટાનો ટુકડો આવી રીતે નીકળી ગયેલો હતો એ સંતાડી રાખેલો હતો એનો ઉપયોગ કર્યો